તો આ તરફ પાંચમા તબક્કામાં વધુમાં વધુ મતદાન કરવા પીએમએ અપીલ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પોસ્ટના માધ્યમથી મતદારોને અપીલ કરી છે. મતદાનનો નવો રેકોર્ડ બનાવે તમામ મતદારો તેવી પણ વાત કરી. આજે પાંચમા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કરીને મતદારોને અપીલ કરી કે વધુમાં વધુ મતદાન કરીને અને જે મતદારો છે એ નવો રેકોર્ડ બનાવે. આ પહેલાં ચાર તબક્કામાં મતદાન થઈ ચૂક્યું છે. આજે 49 બેઠકો માટે પાંચમા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. મહિલાઓ અને યુવાઓ મતદારોને ખાસ અપીલ કરી છે. લોકશાહીના ઉત્સવમાં ભાગ લેવા માટે ખાસ અપીલ કરવામાં આવી.